વિહાનનો વારો કેમ વિહાન?
કક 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 કક.
સરસ મજાની જો થાળી પીરસાઈ ગઈ છે બધા બાળકો માટે. કેમ કેમ આવે ભણવા મજા આવે છે ને બધાને? હે, તને મજા આવે? ગાંડો ગયો તો નથી આજે?
આજે મને ઓલો તાવ આવી ગયો તો નાકમાં.
નાકમાં તાવ આવી ગયો તો.
અને હવે આવી ગયા ટેરેસ પર તમારે comments ના જવાબ આપવા માટે. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. માંગો 20 અને આપે 30, એવો છે મારો દ્વારકાધીશ. જય મુરલીધર. કેમ છો બધાય? મજામાં જ હશો. અને આજે થઈ ગયું આઠમું, એટલે આઠમનું, આઠમ ને નવમું શ્રાદ્ધ. અને અમારે બાપુજીનું આજે શ્રાદ્ધ છે. ને વિહાનને આજે રાત્રે મજા બગડી ગઈ હતી એટલે આજે કાંઈ સ્કૂલે મોકલ્યો નથી, એને બહુ શરદી થઈ ગઈ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
કયા કાઢીશ.
હા, જય દ્વારકાધીશ બધા આપણા વાલા દર્શક મિત્રોને. આજે બાપુજીનું શ્રાદ્ધ છે, એટલે બાપુજી એટલે આપણે જો એક પરિવાર છે એટલે બાપુજી કહું છું, અમારા અને તમારા બધા આવી ગયા બરાબર ને?
હા, બરાબર જ છે ને.
એટલે આપણે એક પરિવાર તરીકે જ મેં કીધું છે બાપુજીનું શ્રાદ્ધ, અને ટાઇટલ મેં તમે જોયું જ હશે. એટલે આજે હવે જો થોડુંક એમની માટે બધી સામગ્રી લાવવાની છે. ખીર તો બનાવવા મૂકી દીધી છે ઓલરેડી, અને બીજું જે કંઈ લાવવાનું હોય એ લઈ આવીએ.
હા
અને સરસ મજાનું આજે આપણે પિતૃ પાછળ જે આપણે કાર્ય કરતા હોઈએ એને શ્રાદ્ધ કહેતા હોઈએ છીએ, એ શ્રાદ્ધનું કાર્ય આજે આપણે કરવાનું છે. તો ચાલો ફરીથી પાછા મળીએ.
હા. અને મેં જો ખીર બનાવવા મૂકી દીધી છે અને રોટલીનો લોટ બાંધી લીધો છે. અને હવે મારા બાપુજીને છે ને ભાવનગરી ગાંઠિયા બહુ ભાવતા હતા, એટલે હું રોહિતને કહું છું કે તમે છે ને આજે ગાંઠિયા લેતા આવજો. એને ભજીયા, ગાંઠિયા, ફરસાણ બધું બહુ જ ભાવતું હતું. બાય આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ હવને, જય શ્રી કૃષ્ણ, સીતારામ હવને હાજર નિર્વાહ રાખે ભગવાન.
ચલો હવે શ્રાદ્ધની ભરપૂર તૈયારી થવા મળી છે અને હું ગામમાંથી બધી વસ્તુ જે લાવવાની તે લઈ આવ્યો છું. વિહાનભાઈને તો પાછું એનું તો શરૂ જ હોય, એટલે એની માટે તો કંઈક ને કંઈક લાવવું જ પડે.
હા,
એ જો એનું જોવે છે, જો એમાં શું શું લઈ આવ્યા, બિસ્કિટ લઈ આવ્યા,
આ જો, આ જો, આ તારી દવા જો.
બસ
એ ચોકલેટ નથી જોવી, નથી જોવી.
દવા દવા ચોકલેટ તો લાવ્યો જ નથી, બિસ્કિટ જ લાવ્યો છું જો બધા. અને એમાં હા ગરમા ગરમ સમોસા લઈ આવ્યો છું, ભાવનગરી ગાંઠિયા અને પાત્રા લઈ આવ્યો છું, જેમાં પાત્રા પણ હશે.
સમોસા, વાહ, ભાવનગરી ગાંઠિયા.
બાને પાત્રા ભાવે છે, બાપુજીને ગાંઠિયા ભાવે છે, અને સમોસા બધા છોકરાઓને બધાને ભાવશે, કેમ કે આજે નાના બાળકોને આપણે અહીંયા કીધું જ છે.
હા હા, જો હવે તૈયારી બધી થઈ ગઈ છે અને ખીર ને રોટલી તો આપણે હોય જ તે.
હા, એ તો આપણે શરૂ જ હોય.
અને દાદાને ફરસાણ ભાવે છે વધારે એટલે ફરસાણ લઈ આવ્યા છે.
હવે છે ને જો આમાં છે ને આપણે આ રીતનું કરવાનું હોય બધાને શ્રાદ્ધની તો હા બધાને ખબર જ હોય કઈ રીતે નાખવાનું હોય શ્રાદ્ધ આપણે.
આ ખીરમાં રોટલી.
હવે આપણે આ બધી તૈયારી કરી અને પછી આપણે ટેરિસ પર, એટલે કે આપણે અગાસી ઉપર અને આપણે કંઈ ધાબા ઉપર જવાનું હોય અને ત્યાં આપણે વાસ નાખવાની હોય આની. શું કહેતો હતો વિહાન તું?
હું એમ કહેતો તો દાદા આવું બહુ ભાવે.
હા, દાદાને આવું ભાવે ને, આપણે દાદાને માટે જ જો આ કર્યું છે બધું. હો, દાદાને સીતારામ કરી દો.
પગે લાગી લીધું એણે.
હે ને?
હા,
ચાલો હવે આપણે જઈએ.
એટલે હું આ છોકરાઓને બધી ખબર પડે કે આવું શ્રાદ્ધનું ની બધી. હું હવે જો ધાબે પહોંચી ગયા છે અને આજ તો જો રોહિત વરસાદનું વાતાવરણ થઈ ગયું.
વરસાદ હવે શરૂ થઈ જશે, આગાહી છે ને, ફૂલ આગાહી છે હવે.
હા, આગળ એટલે નવરાત્રી બગાડશે એમ
આ તમારી નવરાત્રી નહીં બગડે, તમે ચિંતા ન કરો.
તો વાંધો નહીં. લ્યો તે હવે બાકી એવી રીતે શ્રાદ્ધ.
હવે આ પાંદડા મૂકવાના ને બાપેલા.
પાંદડા મેકી દીધા, હવે આમાં કોળિયા મેકી દે પાંચ.
એમાં શું હતું પેલા તો છે ને,
અહીંયા મૂકી દે ને સારા એને.
પેલા છે ને ખોડા કહેવાતા, ખોડાની માથે નળિયા હોય એટલે એમની એમ શ્રાદ્ધ નાખી દેતા.
હા,
ને હવે ધાબા થઈ ગયા એટલે હું કઈ ધાબા ઉપર તો વ્યવસ્થિત રહે નહીં, એટલે આવી રીતે.
કક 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 કક.
વિહાનનો વારો કેમ વિહાન?
કાકા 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 કાકા.
બસ લે ચાર વાર એણે કર્યું બા, તમે કીધું ને એમ જોયું.
બરોબર.
આમ બે હાથે, બે હાથે ને,
બે હાથ લે દીકા,
બે હાથે ને.
તમે પકડો.
હા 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 હા.
તમે પકડો માં લ્યો. વિહાનને કેવું આવડ્યું કા રોહિત? એમાં એવું છે એ રોજ છે ને બા સાથે આવે જળ ચડાવવા, જળ ચડાવે રોજ સૂર્યનારાયણને, એટલે એને બધું આવડે.
ટાટા બાય બાય ગુડ બાય.
ક્યાં જશો વિહાન? જો દોડી નીચે આવી ગયો વિહાન અમારી પેલ.
હેલો દાદા, હેલો, સારું છે ને?
દાદાને કે છે, દાદાને હાલ
દાદાને પૂછે છે જો એ કે સારું છે ને એમ. હે, દાદાને પૂછે છે તું? બચ્ચા બાટી આવી ગઈ છે અને એની આમ જો જગ્યા બધા કવર કરે છે ક્યાં બેસવું એમ. વિહાન બધાને વ્યવસ્થાનું જો કામકાજ બધું છે ને વિહાને સંભાળ્યું છે.
તું અહીંયા બેસ, તું અહીંયા બેસ એમ.
આ કેશું ઊભી હતો?
ઈ ભલે હું બેઠી બેહવા દે.
એ ત્રણેય બરાબર બેઠા છે.
આ આખું નથી.
ઠીક, એ જો એ આસન એને સીધું કરવું છે. જો વ્યવસ્થાનું કામ એટલે એકદમ પરફેક્ટ કામ જ હોય એને. હો, જો હવે એ આસન પેલા સીધું કર્યું. જો ભાઈ, આટલું પરફેક્ટ કામ છે વિહાનભાઈનું.
બે જા.
જો છે ને,
હવે તું અહીં ગઈ.
અધે.
તમે જ કયો ભાઈ, વિહાનને છે ને ગમે કામકાજ આપવું હોય ને સોંપવું હોય ને તો આપણે સોંપી શકીએ એવું છે. મેનેજમેન્ટનું કામ જો હતું એનું. આસન ખાલી ઉલટું હતું ને તો એને ઊભી કરી કે ઊભી રે, ઊભી થા પેલા, બેસાડી સરખું.
મેં રોટલી બાકી રાખી કેમ કે છોકરીઓ સ્કૂલેથી આવે કે રોટલી ઠરી જાય, અને આપણે શ્રાદ્ધ તો નાખી દીધું એટલે પછી મેં કીધું હવે રોટલી થોડીક વાર રહીને બનાવું, ગરમ નહીં ને છોકરાઓને બિચારા સવારથી સ્કૂલે ગયા હોય.
હા, ગરમા ગરમ અત્યારે. હા, સરસ મજાની જો થાળી પીરસાઈ ગઈ છે બધા બાળકો માટે. કેમ કેમ આવે ભણવા મજા આવે છે ને બધાને? હે, તને મજા આવે? ગાંડો ગયો તો નથી આજે?
આજે મને ઓલું તાવ આવી ગયો તો નાકમાં.
નાકમાં તાવ આવી ગયો તો? હે, નાકમાં તાવ આવે?
સાંભળજો બધાય.
નાકમાં શેડા આવે.
હે, શરદી થઈ ગઈ હતી એમ કે ને?
સાદી થઈ ગઈ.
ધીમે ધીમે બધાએ શરૂઆત કરી દીધી છે અને અડધે કામ પહોંચી ગયું છે જમવાનું. કેમ બા?
હા, છોકરીઓ નાની રહ્યું એટલે વાર લાગે ખાતા.
નિરાતે જમજો બટા. હા, કાવ્ય જોવે છે કઈ? જોતું છે તારે? દિશા, તારે? જીયા નહીં? રોટલી આપું ગરમ ગરમ? ના, હવે બધા એમ ધરાઈ ગયા છે. શું થઈ?
જો હું આવ્યો ને મને કે ઇન્શર્ટ તમે કેમ કાઢ નાખ્યું છે?
હા
એ કે જો મારી જેમ ઇન્શર્ટ કરો, એમ કરવાનું છે મારે બિયાન?
ખરું ખરું.
હે,
હા, એમ કરો. હાલે છે ને, પગ આમ ઊંચા રાખી રાખીને હાલે હો.
જો અને સાંજના વાગી ગયા છે 6.
6 વાગી ગયા છે અને ચા બને છે.
આજે તમે મારી માટે ચા ની રાહે રહ્યા મારી?
રાહે રહી. એમાં એવું થયું, બપોરે દૂધ પાક પીધો ને મને આવી ગઈ હતી બહુ ઊંઘ.
હા,
વિહાને શાંતિથી સૂઈ ગયો હતો, એટલે ચા મૂકીને મેં કીધું હવે તમારે આવવાનો ટાઈમ થયો છે, તો મેં તમને ફોન કર્યો, તેમ કીધું આજ મારે થોડુંક મોડું થશે, એટલે મેં કીધું હવે થોડીક વાર, મેં કીધું હું ખમી જાઉં ભેગી ભેગી એમ.
અચ્છા, હા, થોડુંક લેટ થઈ ગયું.
અને હું સાડીમાંથી આવી ગઈ છું નાઇટ ડ્રેસમાં. બહુ ગરમી થતી હતી, બહુ ગરમી, આજે બહુ જ ગરમી.
ગરમી બહુ સખત છે.
અને સવારમાં તો થોડોક વરસાદ આવ્યો, પણ બપોર પછીની તો એટલી ગરમી છે. અને હમણાં થોડીક જાડી થઈ ગઈ છે ને, તે બ્લાઉઝ ભીહાતું હતું મને, અને એમાં પાછો દૂધ પાક પીધો, એટલે પછી મેં કીધું હવે.
આ શ્રાદ્ધનું કામ બહુ સરસ રીતે થઈ ગયું.
હા
અને છોકરાઓ જો અહીંયા શેરીમાં હતા, નાના બાળકો, એમને બોલાવ્યા હતા જમવા માટે, પ્રસાદ લેવા માટે. એ બધાને બહુ મજા આવી, પ્રેમથી જમ્યા અને અમે પ્રેમથી જમાડ્યા, એટલે ખૂબ મજા આવી.
હા,
હવે ચા નાસ્તો કરી લઈએ.
ચા મસ્ત મજાની ઉકળી ગઈ છે હો, ક્યારની મૂકી છે ઉકળવા માટે. અને ઉકળેલી ચા હોય ને તો જ મને મજા આવે.
તમારી ચામાં કઈ ઘટે? જો તમારે મિત્રો મસ્ત મસાલા વાળી ને આમ એકદમ મસ્ત ચા પીવી હોય ને, આ એક નંબર ચા પીવી હોય ને, એટલે તમારે અહીંયા આવી જવાનું અમારા ઘરે.
એક નંબર ચા પીવાની.
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, ચેનલમાં દબાવજો બેલ આઇકન.
બે લાયક હજી vlog પૂરો નથી થયો, પણ એ વચ્ચે એડવર્ટાઈઝ હતી.
હા, વિહાને તો કહી દીધું. એમાં એવું છે, એને જવું તો રમવા, એટલે એને એમ થાય છે કે હવે vlog પૂરો કરી દેશે તો હું મારું વાક્ય બોલ દઉં.
હા, એને રમન કરી દેશે તો હું નહીં આવું એમ એને થયું, એટલે એ પૂરો કરીને ગયો અત્યારે. તો ચાલો ફ્રેન્ડ્સ, બધા ચા પીવાને. હું ચા એક નંબર બનાવું છું, એ વાત સાચી છે આની, કેમ કે હું ચાની બંધાણી છું. મેં વચ્ચે ચા મૂકી દીધી હતી, કીધું હવે ચા પીવી જ નથી. ચા એમાં એવું છે, ક્યારેક ક્યારેક તો મહેમાન આવ્યા હું ચા વધી હોય ને તો મને નાખી દેવાનો જીવ ન હાલે, એટલી ચાની બંધાણી. એમ થઈ કે ચા નાખી કેમ દેવો, પી જાય હમણાં થોડીક વાર રહીને.
અમે અમે બહાર ગયા હોય ને, ગમે ત્યાં બહાર ફરવા માટે ગયા હોય ને, તો મારે છે ને બીતા બીતા ચા નો હોલ્ટ કરવો પડે, ભાઈ અહીંયા ચા સારી નહીં મળે તો, નહીં મળે તો.
સારી ન મળે તો હું ન પીવું. આપણે મનાલી ગયા હતા તો મનાલી ચા સારી નહોતી મળી, મેં પીધી જ નહીં, ચા ન પીધી.
એટલે એમનું એવું છે કે મનાલી તો કેવું કે ખબર છે, એક જગ્યાએ છે ને ચા વ્યવસ્થિત મળી નહીં, તો બીજી એક જગ્યાએ ને એ કે લાવો, કે હું જ ચા બનાવી દઉં. મનાલીમાં એને પોતે ચા બનાવી.
મેં કીધું ના હું બનાવી દઉં ભાઈને કપ.
એ કે અમારે ગુજરાતીને કેવો ટેસ્ટ જો ને એમને ખબર છે. ઓલા ભાઈ કે તમે સાઈડમાં રહી જાઓ, દુકાન વાળા છે ને એના.
અને આજે comment આવી કે તમે પ્રેશર કુકર સ્ટીલનું વાપરો એમ. હવે સ્ટીલનું પ્રેશર કુકર લેવું પડશે હો.
હા, એલા બાપા તમે યાર વેન કરો યાર.
એટલે એવું નથી, એની પાછળ કારણ હોય કે એલ્યુમિનિયમમાં વસ્તુ આપણે કઈ પકવીને ન ખવાય એમ, રસોઈ ન બનાવાય એમ
હા હા હા, એ વાત સાચી છે, સાચી સાચી વાત છે તમારી. જેમને comment કરી છે એમની માટે ખૂબ ખૂબ ધન્યવાદ, ખરેખર બહુ ખૂબ સાચી વાત છે તમારી. અને આજ હમણાં ફ્રી થઈ અને આપણે જે comments છે ને એ જેના જેના નામ આવ્યા છે ને તો નામ સહિત આપણે એમના રિપ્લાય આપવાના છીએ. હમણાં એ સેશન આપણે લઈ લઈએ, બરાબર? થોડી વાર આવો પહેલા કરી લઈએ ચા નાસ્તો, તમે બધા આવી જાઓ ચા નાસ્તો કરવા માટે.
કરવા માટે. જો ચા નાસ્તો કરી લીધો અને હવે આવી ગયા ટેરેસ પર તમારે comments ના જવાબ આપવા માટે, બરાબર ને?
હા, આમાં શું છે, આપણે એક બ્લોગ એક એક્સ્ટ્રા એવો બનાવવાનો જ છે કે સ્પેશિયલી તમારી જે comments હોય, તમારા કોમેન્ટ્સમાં જે કંઈ પ્રશ્નો હોય, અમને લગતા હોય, બીજા કોઈ પણ પ્રશ્નો હોય, તો એનો જવાબ આપવાનો એક સેશન આપણે એક બ્લોગ જ આખો બનાવશું. એટલે અમે સ્પેશિયલી તમને રિક્વેસ્ટ એ પણ કરીએ છીએ કે ખાસ કરીને કંઈ પણ તમારા પ્રશ્ન હોય તો તમે તમારા નામ સહિત પ્રશ્ન પૂછજો, જેથી કરીને અમે જવાબમાં છે ને તમારું નામ પણ આપી શકીએ કે ભાઈ આ પ્રશ્ન આમનો હતો અને એનો અમે જવાબ આપીએ છીએ. અને અત્યારે હવે આજની જે comments છે ને, એટલે આ છેલ્લા 2-4 દિવસની જે comments છે એમાંથી આપણે થોડાક મેન મેન મુદ્દા લઈએ અને એનો જવાબ પણ આપીએ છીએ. એટલે એ શરૂઆત અત્યારે આપણે કરીએ છીએ. હવે એમાં જો કોઈના નામ બાકી રહી ગયા હોય, કોઈની કોમેન્ટ્સના જવાબ અત્યારે ન આપવાના હોય, તો આપણે આજે તમ તારે સ્પેશિયલ એની માટેનો vlog નથી, એટલે એવું ન કરતા કે ભાઈ અમને અમારે એ કોમેન્ટ્સમાં કેમ તમે લીધું નહીં, એક Specially દેશું.
હા, બીજો vlog બનાવશું આપણે સ્પેશિયલ comment.
હવે એક તો છે ને આપણે અમરેલીથી comment આવે છે. હવે અમરેલી એક મસ્ત જો ક્યુટસી બેબીનું એના પોસ્ટર રાખેલું છે, બરાબર, લોગોમાં રાખેલું છે.
હા હા,
એમનું નામ અમને ખબર નથી, પણ એમની દરરોજ comment આવતી જ હોય છે.
હવે નામ અમને ખબર નથી.
જય શ્રી કૃષ્ણ હોય છે કે અલગ અલગ comments આવતી હોય છે, અને એ આપણા vlog રેગ્યુલર જોવે છે અને રેગ્યુલર એમની દરરોજ comments હોય છે. વિહાનને લગતી હોય છે, અમને લગતી હોય છે, ઘણી બધી comments હોય છે.
હા,
એટલે એમની માટે અમે ખૂબ ખૂબ એમનો આભાર માનીએ છીએ.
માનીએ
એ પછી આપણે જોઈએ તો એક આપણે મધુબેન આહિર રાજકોટથી, બરાબર, એમની દરરોજ comments હોય છે.
રાજકોટથી.
એમની હમણાં એક comment હતી કે ભાઈ રાત્રે એમના છોકરા છોકરીના મેરેજ છે હમણાં ટૂંક સમયમાં, એટલે એમની ખરીદી કરવા આવ્યા હતા, એટલે રાત્રે બહુ,
તો એ જસદણ ખરીદી કરવા આવ્યા હતા, એટલે vlog મોડો જોવાનો, તો રાત્રે એણે comment કરી હતી. અને દરેડ એના સંબંધી છે અને બેન હું પણ દરેડની જ છું,
હા, હું દરેકનો જમાઈ છું એકચ્યુઅલી.
આ દરેડના જમાઈ છે.
અને દરેક રૂડું રૂપાળું ગામ છે, આપણે સારું જ કેવું પડે ને ભાઈ આપણે.
હા, એટલે આપા મેરામના મંદિરે આપણે બ્લોગ પણ બનાવેલો છે, કેમ કે આની ભારોભાર સાકરની મારે માનતા હતી, તો એ બ્લોગ પણ છે, એ પણ જોજો.
હા
આપણે 83 કિલો,
હા, કેટલા કિલો થઈ હતી? ખોટું બોલે છે, 500 ગ્રામ ઓછી હતી.
એટલે હા, 82 500 હતી ને લીધી હતી 83, એટલે 83 કિલો લીધી તો આપણે 83 કિલો નું જ કહેવાનું હોય ને.
હા, અને એક મોટી ખુશખબરી છે કે હવે મારું વેઇટ 2 કિલો ઓછું થઈ ગયું છે.
સરસ, લ્યો, મારું વધ્યું એટલે 2 કિલો. આપણે એડજસ્ટ રહે છે આમ ગણીએ ને તો તમે ઘટાડો તો હું વધારું, હું વધારું તમે ઘટાડો.
અને હાલો હવે થોડાક મધુબેન, આ તમારો ખૂબ ખૂબ આભાર, તમે અમને comments કરો છો અને અમારા બ્લોગ જોવો છો, એટલે એની માટે અમે તમારો આભાર માનીએ છીએ. અને એ પછી આપણે છે રાણપુરા આયુષ કરીને કોઈ છે, એમનું અત્યારે મતલબમાં એમનું જે યુટ્યુબ હેન્ડલ છે એમાં એ રીતનું નામ છે, તો એમની પણ ઘણી સરસ સરસ comments આવતી હોય છે. હવે એમનું મેં કીધું એમ કે ઘણીવાર શું છે કે ભાઈ નામ આમાં તમે યુટ્યુબમાં ચેનલ બનાવી હોય તેમાં કયું નામ નાખ્યું હોય ને તમે પોતે કોણ છો એ અમને ખબર ન હોય, એનું અમને તમને આગળ એક એક્ઝામ્પલ આપીએ, એટલે એવી રીતે થતું હોય છે.
હા,
એટલે છતાં પણ જો આમાં અમે તમને તમારા નામ બોલીએ છીએ એમાં કાંઈ ફેરફાર હોય તો કોમેન્ટ્સમાં તમે જરૂરથી રિપ્લાય આપજો.
આપજો.
અને એ પછી એ ચતુર ખીચડિયા જે આમના ભાઈ જ છે, આપણે જાનભાઈ દેરડી, એમની યુટ્યુબ ચેનલ પણ છે ચતુર 101 કરીને, એમના પણ રોજ મેસેજ હોય જ છે ડેઈલી.
ભાઈ છે. હા
અને એ તો શું છે કે એક આપણી જેમ જ એક family મેમ્બરને બની ગયા છે ને એ અમારા ઘરે પણ આવી ગયા છે, અમે એમના ઘરે પણ ગયા છીએ.
હા
અને તમને બધાને પણ અમે આવકારીએ છીએ, તો મોસ્ટ welcome. તમે જ્યારે પણ બાબરા સાઈડથી નીકળો અથવા તો નીકળતા નહીં તો સ્પેશિયલી આવો તમ તારે એક દિવસ કે ભાઈ ચલો ભાઈ કૈલાસબેનના ઘરે જવાનું છે, રોહિતભાઈના ઘરે જવું છે, એવી રીતે કરીને પણ નીકળવાનું તમ તારે, તમને ખૂબ મજા આવશે.
હા હા. અને આજે તો મારા ભાઈની સુરત થી comment આવી હતી ગયા બ્લોગમાં, ઈ કે લાલ હવે ક્યાં જશે એમ.
હા હા, એક
મારો ભાઈ છે જે સુરત રહે છે ને ઈ કામરેજમાં એનું ક્લિનિક છે, ફિઝિયોથેરાપિસ્ટ છે, ને એની comment આવી કે હવે લાલ ક્યાં જશે એમ.
હા ફિઝિયોથેરાપિસ્ટ છે.
એને ચિંતા થવા માંડી કે મારી બેન તો ક્યાંય જવાની નથી.
હા, લાલને જ નીકળવું પડશે ટૂંકમાં એમ.
લાલની ચિંતા એને થવા માંડી હતી.
તો ભાઈ મારા શાળા જો અત્યારે vlog જોતા હોય તો તમને સ્પેશિયલી ભાઈ thank you.
Ashok શકોરિયા.
તમારા લાલ, હા અશોક શકોરિયા, તમારા લાલ ક્યાંય જવાના નથી, બરાબર છે? તમારા લાલ પીળા થઈ જશે ને તોય અહીંયા અહીંયા રહેશે, તમારા બેન જોડે જ રહેશે, તો તમે કોઈ ચિંતા ન કરતા. હવે આગળ,
અને આપણે કૈલાસબેન ની comment તો રોજ હોય જ, કૈલાસબેન દવે.
હા હવે આગળ હું એ જ કહું છું કે આપણે સુરત છે કૈલાસબેન દવે, કૈલાસબેન, દિલીપભાઈ, રોહન, જે ક્યુટ મસ્ત સારું family છે અને અમે ઘણા સમયથી એમના સંપર્કમાં છીએ અને ખૂબ, હા એમની,
હા, અને એની પણ ચેનલ છે, મસ્ત મજાના કીર્તન ગાય છે અમારા કૈલાસબેન.
દવે family કરીને છે,
હા, કીર્તન માટે તમારે જરૂરથી, જો કીર્તનનો જે મિત્રો રસ ધરાવતા હોય તો એમની ચેનલમાં જરૂરથી વિઝિટ કરજો, તે સબસ્ક્રાઈબ પણ કરજો એમ જરૂરથી.
વિઝિટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.
એમને ભજન કીર્તનને લગતી જ ચેનલ છે, એટલે તમને ખૂબ મજા આવશે. જેમને પણ ભજન કીર્તનમાં ઇન્ટરેસ્ટ હોય જરૂરથી વિઝિટ કરજો. તો કૈલાસબેન, દિલીપભાઈ અને રોહન, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. તમે ખૂબ અમને સપોર્ટ કરો છો અને દરરોજ મેસેજ હોય છે. અને વિહાન તમારા ઘરે આવશે એ અમારું પ્રોમિસ છે.
હા,
અમે સુરત ટૂંક સમયમાં આવવાના છીએ ત્યારે અમે જરૂરથી તેમ તારે આવજો.
અને તમારી comment આવે ને એટલે વિહાનને હું વાંચીને સંભળાવું છું તો એ આમ નાચવા માંડે.
<laughs>
comments બધાની એને સંભળાવું ને એટલે એને મજા આવે કે વાલે આવી comment કરે બધા.
હા, હવે આગળ છે ને એક આપણે જે comment કહું છું ને, વિશાલ મારણિયા સમથિંગ છે, વિશાલ એમ રાણિયા કે એ રીતનું છે. હવે હેન્ડલ એ રીતનું, એટલે વિશાલ ના એ રીતનું છે, એટલે આપણે વિશાલભાઈ કરીને કહીએ કે વિશાલભાઈની comment આવે છે.
રાણપુરિયા છે કે? હા હા, વિશાલભાઈ તો એ જ નહીં ને કે એના વાઈફ અહીંયા સાવરકુંડલાના છે ઈ?
સાવરકુંડલા રહી છે.
હા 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 હા
હા હા હા હા, એ હમણાં એમના પણ દરરોજ મેસેજ હોય છે, એટલે ભાઈ તમારી માટે પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને જ્યારે પણ તમે સાવરકુંડલા સાઈડ આવો ત્યારે સ્પેશિયલી તમે તારે આવજો, કેમ કે અમારા ઘર સાઈડથી જ તમને અહીંથી જ રસ્તો નીકળે છે.
હા, અહીંયાથી જ તે તમારે
હા, અમરેલી રૂટ અહીંયાથી જ નીકળે છે, ઘર સાઈડથી જ. જસ્ટ અહીંયા તમે ઊભા રહીને રોડ જોઈ શકો છો, સામો જ છે. એટલે જરૂરથી તમે અહીંયા આવજો એવી આશા સાથે જ હવે આગળ વધીએ છીએ. હવે બીજું એક ભાવેશભાઈ પાનસુરિયા, જે અમારા મિત્ર પણ છે અને એમની પણ એક ચેનલ છે, શ્રી હરિ ભાવેશ vlog, એટલે એ હિન્દીમાં vlog બનાવે છે અને એમને પણ અમે આભાર માનીએ છીએ.
મિત્ર છે અમારા.
એમની દરરોજ મતલબમાં એમની comments હોય છે.
હા,
પછી એક હમણાં આપણા એક સબસ્ક્રાઈબરમાં નવી એક comment પણ આવી છે. એમની ચેનલનું નામ છે not artist કરીને છે. હવે એમાં એમનું નામ તો ખ્યાલ નથી, ચેનલનું નામ આ રીતનું છે, એમનું હેન્ડલ જે યુટ્યુબ છે એ રીતે. એટલે એમને પણ જય દ્વારકાધીશ. તમે અમારા vlog જોઈ અને vlog અને સપોર્ટ કરો છો અને comments કરો છો એ માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. એ માટે
અને રાજકોટથી ભરવાડ સમાજના બેન છે, આવ્યું ને.
હા, જો એમની જ આવી છે. હા હા, એમાં હું છે, હમણાં અમે તમને કીધું ને કે ભાઈ
હા, હમણાં એને ટાઈમ નહોતો રહેતો તો ઈ 11 વાગે જોવે vlog, એટલે 11 વાગે comment કરે.
comments હોય છે એમની. એટલે એમનું તે જો ચેનલમાં હેન્ડલ જે છે ને એ ભૂપત વાકાતર કરીને છે, ભૂપત વાકાતર કરે છે. એટલે અમને પેલા એમ હતું કે જેન્ટ્સ છે, ભાઈ છે, એટલે અમે એ રીતે જવાબ આપતા.
ભાઈ છે એમ,
પછી એમણે કીધું કે ના, હું બેન જ બોલું છું એમ. એટલે ઘણી વાર શું છે કે અમને ખ્યાલ ન હોય કે ભાઈ સામે,
એટલે યુટ્યુબમાં ઈ લોકોની જે આઈડી નાખેલી હોય ઈ આમાં બતાવે એમ.
હા એ રીતે અમે જોતા હોઈએ છીએ ઘણીવાર.
એટલે
એટલે ક્યારેક એવું થઈ જાય તો અમે એને માટે માફી માંગીએ છીએ, કેમ કે અમને એ વધારે ડિટેલ ન ખ્યાલ હોય એટલા માટે.
હા,
હવે એ પછીની આપણે અત્યારે comment જોઈએ ને તો ખાસ કરીને એક હમણાં જ comment આવી છે.
આપણે નિમિતાબેન,
હા, નિમિતાબેન અમારા, હા નિમિતાબેન રાજકોટ.
અમારે હા વિજયભાઈના વાઈફ, અને ઈ એટલા શોખીન છે vlog જોવાના, બધા vlog એ જોતા જ હોય બધાના, ને અમારો તો એ પેલા vlog જોવે અને comment તો એ તરત જ, જય દ્વારકાધીશ, કેમ છો, મજામાં, બધું.
તરત જ સવારમાં લગભગ ગણું ને તો એવરેજ ગણીએ ને તો પહેલી comment એની આવી ગઈ હોય, પહેલી comment આવી ગઈ હોય.
હા, આવી ગઈ હોય.
એટલે એમનું પણ સરસ મજાનું family છે, દાદા ઘરે છે, પછી વિજયભાઈ છે, નિમિતાબેન છે.
અને દીકરાનું નામ એને રામ રાખેલું છે,
હા, એક સરસ મજાનો દીકરો છે રામ કરીને, અને એક પ્રિન્સેસ જેવી એટલે કે રાજકુમારી જેવી છોકરી છે યશવી.
યશવી.
તો તમારા પૂરા પરિવારને પણ અમારા તરફથી જય દ્વારકાધીશ. અને હવે આગળ વધીએ, એક આપણે જતીન મકાણી કરીને એક ભાઈની comment આવેલી છે. એમની પણ ઘણી comment હોય છે.
હા
આજની એક comment એની જે હતી ને એ પેલું ઓળાવાળી, હા, આપણે રીંગણાનો ઓળો બનાવ્યો હતો ને,
હા, તેલમાં ઓળો કરો એના કરતા ઘીમાં બનાવો તો વધારે મજા આવશે. એમ મજા આવે ખીચડી ને ઘીમાં બનાવેલો ઓળો ખાવાની. વાત સાચી છે ભાઈ તમારી, કેમ કે ઘીમાં અમે ઓળો ખાધો હોય જ્યારે ડિલિવરી આવી હોય ને તે ઘીમાં જ તે બનાવે.
એમાં મજા. એટલે અમે એટલે તમે, મેં નહીં.
મેં લેડીઝે બધાએ ખાધું જ હોય એટલે ખ્યાલ હોય, પણ જેમ કેમ કે ઘરમાં આપણે 5 વ્યક્તિ હોય તો બધાને ઘીમાં ન ભાવતો હોય.
હા,
અમારા બાને જ તે ઘીમાં બનાવેલો ઓળો ન ભાવે એટલે અમે તેલમાં બનાવીએ.
પણ તમારી વાત સાચી છે, ઘીમાં જે બનાવીએ ને એનો ટેસ્ટ ખરેખર અલગ હોય છે.
હા, તો બહુ મસ્ત.
અમે લીલી હળદરનું જે શાક, જે ઉત્તર ગુજરાત સાઈડ છે મિત્રો, કે એ બાજુ ગયા હોય તો એમને ખબર હશે, લીલી હળદરનું શાક શિયાળામાં ખાસ કરીને મળે છે. લીલી હળદરનું શાક હોય છે, એક તુવેર ટોઠા હોય છે, એ રીતનું એ શિયાળામાં જ મળતા. આપણે કેમ શિયાળામાં આપણા કાઠિયાવાડ સાઈડ આપણે આવીએ સૌરાષ્ટ્ર બાજુ, તો ખાસ કરીને રીંગણાનો ઓળો અને એ વધારે ફેમસ હોય છે.
હા, કુંભણિયા ભજીયા.
એમ ત્યારે ત્યાં, હા, એટલે ત્યાં છે ને ઉત્તર ગુજરાતની અંદર છે ને ખાસ કરીને ત્યારે લીલી હળદરનું શાક હોય છે, અને લીલી હળદરનું શાક છે ને ઘીમાં જ બને છે. એટલે એ અને એટલું મસ્ત બને છે ને જેટલું હોય ને એટલું બધું ઝાપટી જાય, એટલી મજા આવે, એમ બહુ મજા આવે. એટલે તમારો પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે અમને comments કરો છો, આવી રીતે comments કરતા રહેજો. હવે આપણે આવીએ છીએ હરીશભાઈ પ્રજાપતિ, જે આપણે ઘણા સમયથી એમની સાથે જોડાયેલા છે અને ઘણા અમને સજેશન આપે છે, અને એમની દરેક આમ comments હોય ને તો સરસ જ હોય છે.
હા,
અને આ અત્યારે મારા હાથમાં જે ફોન છે એમાં જે comments વાળું સેશન છે એમાં રીંગણાના ઓળા વાળું જ છે, એટલે એમાં જો એને લખ્યું છે જય ઓળા મહારાજ, એટલે મજા આવે છે ભાઈ, તમારી બધાની comments આવે છે. હરીશભાઈ તમારો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને હવે આગળ એમાં આપણે વધીએ તો એમાં હવે છે આપણે એક comment આવેલી છે, સંજય મકવાણા કરીને છે comment. સંજયભાઈ તમારો પણ ખૂબ ખૂબ ધન્યવાદ, તમે અમને comment કરો છો એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો. અને હવે આપણે આમાં આગળ વધીએ તો એક હજી મારે એક comment છે, અમદાવાદથી છે, અમદાવાદથી, હા, અમદાવાદ બાપુનગરથી રંજનબેન.
બાપુનગરમાં રહે છે.
જો એમણે નામ સહિત જ લખ્યું છે કે બાપુનગરથી હું રંજનબેન બોલું છું એવી રીતે. તો રંજનબેન, તમારો ખૂબ ખૂબ આભાર, તમે અમારા vlog ડેઈલી જુઓ છો અને તમને મજા આવે છે, અને અમે હંમેશા એવી જ કોશિશ કરીએ છીએ કે સારા vlog આપ સર્વોને પીરસતા રહીએ.
એણે તમને એમ કીધું છે કે દાઢીમાં તમે બીમાર જેવા લાગો છો.
કાલે જ નીકળી જશે. મેં એટલે તો જો સજેશન માંગ્યું હતું કે મેં કોઈ દી મારી આટલી લાઈફમાં
એ કે ભાઈ તમે દાઢીમાં છે ને બીમાર જેવા લાગો છો, એટલે રોહિત કે હવે નથી રાખવી, કાઢી નાખવી છે.
મેં મારી આટલી લાઈફમાં છે ને ક્યારે શેવિંગ વધારે એટલે કે દાઢી વધારી નથી, પણ હમણાં અમારે વાત થઈ
હમણાં હમણાં ઓલું સોંગ બહુ ઉપડ્યું છે ને, ઓલા દાઢી વાળા જુવાનિયા અરે મારી જોડી જામ, ઈ તો આપણે બનાવીને રીલ પણ એમાં એ આગળ ઈ કડી પણ આવે છે એમ ઈ સોંગમાં.
ના, એ મેં તો નથી સાંભળ્યું. ઠીક, અચ્છા, બરાબર. એટલે એવું વિચાર આવ્યો હતો કે ભાઈ થોડીક દાઢી વધારું એમ, પણ તમે કીધું છે કે બીમાર જેવા લાગો છો તો હા ઠીક, એમાં જ આવે, બરાબર.
એટલે કપડા મેચિંગ વાળું છે ને એની જ છે ઈ.
એટલે મારે હવે કાલે છે ને આ બધું છે ને ક્લીન થઈ જશે.
હવે નહીં વધારે.
અને તમે ખૂબ સરસ તમે comments કરી છે અને બસ આવી રીતે સપોર્ટ કરતા રહેજો. અમે બસ જો આવી રીતે તમને જવાબ પણ આપતા રહેશું. આજે મેં કીધું એમ કે આજે અચાનક જ અમને એમ થયું કે ભાઈ થોડીક comments ના આપણે જવાબ આપીએ, પણ એક દિવસ
હા, હમણાં એમાં એવું છે, બહુ બધી comment આવે છે અને બધા મસ્ત મસ્ત comments કરે છે, એટલે એમ થયું કે ચાલો આજે થોડીક comment જેટલી વંચાય એટલી વાંચીને આપણે જવાબ દઈએ, એટલે બધાને એમ થાય કે અમારા ઉપર ધ્યાન આપે છે. અમે જો કે વાંચીએ તો છીએ, જવાબ આપીએ છીએ, પણ છતાં આમ મજા આવે, આપણે બીજાને સપોર્ટ કરતા હોય ને એ આપણી તરફ ધ્યાન આપે એટલે અમને પણ મજા આવે.
હા અમે જવાબ કન્ટિન્યુઅસ આપીએ જ છીએ અમે. પણ
અમે vlog બનાવીએ ને તમે comment કરો એટલે અમને મજા આવે, ને તમે comment કરો ને અમે જવાબ આપીએ તો તમને પણ મજા તો આવે જ ને.
એક વસ્તુ છે, એક વાત સમજો કે આપણે કોઈ સાથે વાતચીત કરીએ છીએ. હું એક એક્ઝામ્પલ આપું છું કે હું આમની સાથે વાત કરું છું, હું એમને એક વાર કીધું, બે વાર કીધું, ત્રણ વાર કીધું, બરાબર? ત્રણ ચાર વાર મેં એમને કંઈક ને કંઈક વાત કરી, પણ એમના તરફથી કંઈ રિસ્પોન્સ જ ના આવે એટલે શું થાય? આપણને એમ થાય કે ભાઈ એને ઇન્ટરેસ્ટ નથી, બરાબર?
નથી.
પણ અમારું કેવું છે કે ભાઈ અમે જ્યારે પણ ફ્રી હોઈએ દિવસ દરમિયાન, એમના હાથમાં ફોન હોય તો એ જવાબ આપે છે, મારા હાથમાં ફોન હોય તો હું જવાબ આપું છું. પણ અમે મોસ્ટલી બધાને જવાબ આપવાનું હંમેશા નક્કી કરેલું જ હોય કે ભાઈ આપણે જવાબ આપવાના જ છે એમ.
રાખીએ છીએ,
અત્યારે જેટલી comments આવે છે, ભવિષ્યમાં આનાથી અનેક ગણી comments આવશે ને તો પણ જવાબ બધાને આપશું જ તે.
આપશું જ.
એટલો સમય તો ફાળવવો જ પડે. એટલે મેં એક બ્લોગમાં આગળ કીધું હતું કે ભાઈ જવાબ આપવાનો જો આપણી પાસે સમય ન રહેતો હોય ને તો આપણે વીડિયો ન બનાવાય. એટલે અમારું એવું માનવું છે, એટલે અમે જવાબ આપીએ છીએ. હવે પાછળ એક ટ્રેક્ટર નીકળ્યું છે, પેલા એને આપણે જવા દઈએ.
આરતીનો પણ સમય થઈ ગયો છે હવે.
હા, જો ઝાલર એ વાગવા મળે છે, સરસ મજાનો સંધ્યાનો ટાઈમ થઈ ગયો છે. અને હવે એક બીજું તમને કહું, એક હેલ્થી ફૂડ કરીને એક યુટ્યુબ ચેનલ છે, હેલ્ધી ફૂડ કરીને, એમની પણ comment આવે છે, તો ખૂબ ખૂબ ધન્યવાદ તમારો પણ. તમે અમને comment જે રીતે કરો છો એવી રીતે comments કરતા રહેજો. એ પછી રેણુકાબેન પટેલ, જે ખૂબ સારા ગાયિકા છે, જે હમણાં આપણે લગભગ આપણે એની હારે મુલાકાત થવાની જ છે ને.
હા હા, મસ્ત મજાનું ગાય છે ને આપણા બ્લોગમાં પણ એ આવશે અને સરસ મજાનું ગાશે.
હા, એ ખૂબ સરસ.
અને મને ગાવાનો શોખ છે તો બેનને કીધું કે આવો તમે અને ગાઈએ.
હા,
એની ચેનલ છે રેણુકા પટેલ કરીને.
એ આપણે આ એમની સાથે vlog આવશે ને એમાં બધી ડિટેલ આવી જશે અને કઈ રીતનું ભજન કીર્તન ગાય છે.
હા
અને આમ કીધું ને કે ભાઈ 1 + 1 11 એની જેવું થશે, આ એક અને એ બે ના આવશે એક, એટલે બે થઈને 11 જેવું કામકાજ થવાનું છે.
હા.
એટલે આવતા વ્લોગમાં તમે ટૂંક સમયમાં જોશો તે.
અને કૈલાસબેનને સુરતથી, કૈલાસબેનને કહું કે જો અમે સુરત આવશું ને ત્યારે જરૂરથી તમારી મુલાકાત લેશું અને આપણે બે સાથે મળીને કીર્તન પણ કરશું, બરાબર?
હા, આ પણ કૈલાસબેન, એ પણ કૈલાસબેન, એટલે 1 + 1 111.
એ પણ કૈલાસબેન. હા, અને અમે ઘણું બધું સાથે પણ રહ્યા છીએ.
હા, એટલે હવે આપણે આમાં આગળ વધીએ, બરાબર છે. તો હવે આપણે એક હજુ મારે એક યાદ છે, એક વંશી પ્રિન્સેસ કરીને છે. વંશી પ્રિન્સેસ કોની ચેનલ છે તમને યાદ છે? એમને યાદ નથી, કેમ કે એમાં શું છે, વંશી કોનું નામ છે? તમારા કોઈ બેનપણીના કોનું યાદ છે?
હા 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 હા, યાદ આવી ગયું.
કોનું?
હા, મારી ફ્રેન્ડ છે.
હા, એમની ફ્રેન્ડનું હું યાદ રાખું છું. સાંભળ્યું તમે બેન, તમે તો આ vlog જોવો તો એમને છે ને સ્પેશિયલી કોલ કરીને ખીજાજો, કેમ કે એમાં એવું છે કે એને શું છે, મેં અચાનક કીધું ને એટલે એને યાદ ન આવ્યું.
હા હા, પણ એ છે ને મારી ફ્રેન્ડ છે ને એ vlog ડેઈલી જોવે, બધા જેટલા છે, બે એની છોકરી છે ઈ ત્રણેય જોવે, ત્રણ વખત ઈ મારો vlog જોવાય, પણ comments બહુ ઓછી કરે એટલે મને યાદ ન રહ્યું.
બાકી તો એ તમારું. હા, તો કયો કયો કયો?
comments કરવી જોવે હો, આળસુ.
હા હા, બસ. હવે એમાં એવું છે, એ સાઈડ થી અમે નીકળ્યા હતા ને એકવાર, બરાબર, સ્પેશિયલ એમને કે ના રોહિત એમના ઘરે જવું જ છે એમ. અને એ બે જીગરી જાન છે, એ તો મેં જોયું છે બંનેને, ખૂબ આમ કે ને કૃષ્ણ સુદામા જેવી જોડી છે બંનેની એમ.
હા હા,
એટલે બસ ભગવાન તમારી જોડી બસ આમને સલામત રાખે અને ખૂબ આગળ વધો એવી અમારી દિલથી પ્રાર્થના કૈલાસજી તમને.
thank you.
અને હવે આ સાથે જો આજનો vlog પૂરો કરીએ છીએ ને આજનું સેશન જે comments હતું આપણે શોર્ટમાં લીધું છે, પણ આ રીતે આપણે તમે અમને કાંઈ પણ પ્રશ્ન પૂછશો એનો આખો vlog આપણે બનાવશું, એ રીતે આપણે આખું જ સેશન લેશું એમાં.
આ સાથે જ આજનો vlog હવે પૂરો કે મોટો થઈ જાય.
એટલે જે રીતે સપોર્ટ કરો છો એવી રીતે સપોર્ટ કરતા રહેજો. હવે આજનો vlog પૂરો કરીએ છીએ, અમારી વાણીને વિરામ આપીએ છીએ. તો જે મિત્રો ચેનલમાં નવા હોય ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, તમારા ગ્રુપમાં આપણી ચેનલને સપોર્ટ કરજો, આપણા vlog હોય એને શેર કરજો, જેથી કરીને નવા આપણા સદસ્ય આપણા પરિવારમાં જોડાઈ શકે. અને જે આપણે આ વીડિયો જે આવે છે એને એક લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ જે મિત્રો કરો ને એની બાજુમાં એક ઘંટડીનું નિશાન હોય છે, Bell icon જેને કહીએ આપણે ઇંગ્લિશમાં, એને દબાવી દેવાનું.
Bell icon.
એટલે દબાવશો ને એટલે એમાં ઓલ, પર્સનલ એવી રીતે ત્રણ ઓપ્શન આવશે, એમાં આપણે ઓલમાં કરીને ટિક કરી દેવાની. એટલે આપણો વીડિયો આવશે ને સવારમાં 10 વાગે એટલે તમને નોટિફિકેશન જ આવી જશે ઉપર તમને ડિસ્પ્લેમાં જ કે ભાઈ આ વીડિયો આવી ગયો છે. એટલે એટલું જરૂરથી ધ્યાન રાખજો. હવે આ સાથે જ આજનો બ્લોગ પૂરો કરીએ છીએ. નવા બ્લોગમાં જલ્દી મળીશું. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.